लेकिन एक सेकंड।
હા, શાંતિ. બોલો, તમે મજામાં? હા હા હા, શાંતિ છે. હા હા હા, ચાલ કરું પછી થોડી વારમાં. હા, શું થયું દિયા? કેમ આવી રીતે જોવે છે? અહીંયા બાજુ આવતો, અહીંયા આવ. શું થયું બેટા?
તો આખો દિવસ ફોન પર વાત કર્યા કરે છે, ઘરનું કામ કર્યા કરે છે, મારી પાસે તો તને ટાઈમ જ નહીં મળતો.
એવું નથી બેટા, તને એવું લાગ્યું, એવું કઈ જ નથી બેટા. લે, તને જો એવું લાગ્યું હોય ને તો આ ફોન આજથી તારી પાસે રાખજે બસ. હા, હું કોઈ જોડે વાત નહીં કરું, કશું જ નહીં. આજથી બધો ટાઈમ મારો તારો, ઓકે? હા, હવે તો ખુશ ને? હા, અને હા બેટા, સ્કૂલમાં આજે ટેસ્ટ હતો ને, એનું શું થયું?
ના ના, એ તો આજે નથી, તો કાલે જ. ચાલ, હું ભણવા જાઉં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
કેવું થઈ ગયું ત્યાં બધું?
હજી હમણાં તો ચોપડી ખોલી છે, શું તું પણ.
હા, તો પછી થઈ જાય એટલે કે મને. કેવું દિયા, થઈ ગયું હવે?
હે, હજી હમણાં તો ચાલુ કરશે, થાય એટલે કહીશ.
હા, તો ચલ ફટાફટ કર, હું આવું છું ફરી.
अब तू गया देख, तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
પ્રભુ હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
કેવું દિયા, હવે તો થઈ જ ગયું હશે ને મોડે?
ઊભી રહો મમ્મી, એક મિનિટ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લે તારો ફોન, અને તને જેની જોડે વાત કરવી હોય એની જોડે વાત કર, પણ મને હેરાન ના કરીશ.
ઓકે.